આ સાવલાને મેં કારુનો જાળી લેવા મેકલ્યો, હજી જાળી લઈને આવ્યો નહીં. આ મારે થોડીક જાળી ફિટ કરાવી છે. આ સાવલો ક્યાં ગયો હોય કોને ખબર.
આ લ્યો ગોપા દાદા થાળી.
હે
હું થાળી લઈને હું કરો થાળી?
પેલા મેં તને જાળી લેવા મેકલ્યો તો મારે આ જાળી ફિટ કરવાની. આ સુધરો જ નહીં. મેં તને જાળી લેવા મેકલ્યો, તું થાળી લઈને આવ્યા. થાળી
તમે કઈ એવું નહોતું કીધું હો ગોપા દાદા. તો તોય તમ તાર ગોપા દાદા આપણે આ થાળી કામની છે.
શું કામની છે આ થાળી?
કાલના બટેટા પડ્યા ને ઈ આપણે વેચશું, બહુ ધંધો થાહે.
હા હાલે, એમાં પૈસા બને લે.
હાલો.
હાલ સાવલા હાલ, ત્યાં કામ કર્યું હો. હાલ હાલ હાલ.
એ મને ભૂખ બહુ લાગી છે. હવે હાલી હાલી ને થાકી ગયા ને ભૂખ બહુ લાગી છે, તો મને ગમે ત્યાં તમે નાસ્તો કરવા લઈ જાઓ.
હું કરું? હાલો તો હમણાં રસ્તામાં કાંઈક નાસ્તાની લારી આવે તો નાસ્તો કરાવ.
એટલામાં તો કઈ દેખાતું નથી નાસ્તાનું. ક્યાં નાસ્તાની લારી છે?
પણ આપણે ગોતશું રસ્તામાં જે મળે એ ખાજુ નથી આપણે.
બહુ કરી છે, બહુ ભૂખ લાગી છે મને હવે.
તને બહુ ભૂખ લાગી છે? હાલો હાલો તો વહેલા હાલી આવી.
હા હાલો,
હલો ખાટા મીઠા બટેટા એવા ભૂંગળા બટેટા. હલો લસણિયા તીખા ને તમતમતા.
બટેટા ખાટા તો હોય ને, કાલના વાસી બટેટા છે તો ખાટા ન હોય.
એલા તું કોઈને કહેતો નહીં, તારે કોઈ નહીં કહેવાનું વાસી છે એમ, કોઈ નહીં ખાય, પડ્યા રે બધા.
હું એકાદો હાથ પાડી દઉં બધાને.
હા તું એકાદો હાથ પાડ,
અલા બટાટા આવી જા બટેટા, ખાટા મીઠા બટાટા આવી જા બટેટા.
લસણિયા એમ બોલ.
એ લસણિયા બટેટા, ગોપાદાના બટેટા.
તું તો થાકી ગયો, હાથ પાડ. હલો બટેટા તીખા તમતમતા.
અલા બટાટા આવી જા બટેટા, તીખા તમ તમતા.
આ બટેટાની લારી રહી અહીંયા.
હા, આ નાસ્તાની લારી ગોતતા તો અહીંયા જ લાગે છે.
હા અહીંયા જ છે. હું
કેમ
10 ના 3, 10 ના 3.
બહુ મોંઘા બધા ના ત્રણે.
નહીં તમારે ખાવા જ ખાવ ને કાંઈ નહીં. લસણિયા છે.
તો બટેટા કેવા છે તમારા?
અરે દામ તમે જોવો, બટેટા જોવો પેલા.
આ જે ભાવ હોય ઈ ભાવ, આપણે ખાવાનું કામ છે ને. અત્યારે ભૂખ બહુ લાગી છે.
આપો ને, હાલો 5 ના આપો ને.
હાલો હાલો, 5 ના નો આવે,
તો
એ ડીશ સાફ કરો.
ડીશ સાપસ છે.
લે હાલે,
આ ગોબરી ડીશમાં આપ્યા, આપણે ભૂખ લાગી એટલે ખાવાનું કામ છે.
હાલો
બસ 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 બસ, હાલો લ્યો રેડી.
હાલો
હા
હાલો હાલો, મળો ખાવા. આ 20 રૂપિયાના છે ભૂંગળાની,
આયો
કેટલાના થયા?
20 ના છે
આ થેલીનું શું છે?
5 રૂપિયા.
5 રૂપિયા.
5 રૂપિયા નો હોય, 2 રૂપિયાની મળે છે.
તો કેટલા હોય?
હાલો કાંઈ વાંધો નહીં, ભૂખ લાગીને ખાઈ લ્યો. હાલો આપણે
એલા તૂટતી નથી, તોડો ને.
લાય ને અહીંયા તને ભૂંગળા થેલી ને તું બીજો તો હું તૂટશે તારે.
મળો ખાવા. હાલો હટ, બીજા ગ્રાહક આવે ઉતાવળ રાખજો.
મારે નથી ખાવ, મેં તો માવો ખાધો.
હમ હમ
હવે 20 નો માવો બગડે, 10 ના બટેટા.
નો બગડે માવો ખાવા મળો.
ના ના નથી ખાવ, તું ખા તું ખા, હું તો ખોટું ખોટું ખાવ.
ખાવા મણો ઝટ ઝટ ખાવા મણો ઝટ.
આમ તો જીવ ના પાડો ને, આમ ફરી જાઓ ને.
ભાઈ કોઈ જીવ ના વાળતો, આની પાસે ફરીને ક્યાંથી બેહે? પૈસા લેવાના છે.
એ હવે ધીમે ધીમે ખાને હવે બાપા, ધીમે ખવાય, એટલું બધું કાંઈ ઉતાવળે ન ખવાય.
બહુ ભૂખ લાગી છે.
આ કાંઈ બટેટા.
હાલો 20 ના નાખ્યા, હવે નાખો.
આ 10 ના, 10 ના, 10 ના ખાવા જો ને, 10 ના નાખવા જો ને.
ના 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 ના, હવે એ બહુ કરી આયા તો એ
હાલો 30 ના થયા.
ક્યાં પૈસા દેવા છે?
ખાવ ખાવ, હાલો તો ખાવ બધા.
લાવો લાવો લાવો, ભૂંગળા લાવો.
અલે અલે અલે,
હવે નાખવા છે 30 ના થયા.
ના બસ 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 બસ,
પાણી નથી રાખતા
ના ના પાણી ઓલપા છે, ઓલપા આમ ન બોલા માણ છે, આમ થોડાક હાલો ને એટલે તરત.
કા?
ભલે હાલો. તને કેવા લાગ્યા બટેટા?
હા અહીંયા જો ન્યારું છે, ન્યારા વયા જાવ.
બટેટા ખમો ખમો.
સારા છે, વાસી બટેટા છે. હું હવે વાસી બટેટા છે, આ કાંઈક વાસ આવે છે બહુ.
અરે ખાવ તો ખરા. લે
મને એવું લાગ્યું વાસ આવી.
તને એવા લાગે ને આના કઈ પૈસા ન હોય.
હા હા, આમાં કેમ ખાટા ખાટા છે?
વાસી બટેટા, ખાટા બટેટા છે, આના પૈસા ન મળે આના.
ના ના ભાઈ પૈસા દેજો અમારા 30 રૂપિયાના.
વાસી બટેટા એ ખાટા છે એટલે જ નથી દેવા.
આ ખાટા છે.
હાલો હાલો, આપણે
આ તો 10 ના ઉતા કરેવા.
આવા બટેટા, આવા બટેટા રાખો છો?
વાસી વેચો છો? વાસી હે ન ખવાય.
વાસી બટેટા વેચો છો? હે, આવા બટેટા ખવાય?
હાલો હાલો, પૈસા દે દીધા.
નો ખવાય. હાલો હાલો હાલો.
ખાઈ ગયા ગળા સુધી.
એ બાબા ભાગો હવે, ભાગો ભાગો, હાલો નથી દેવા.
પૈસા હોય આવાના? પૈસા હોય?
હાલો હાલો.
નો હોય.
છેતરી ગયા ને.
આપણા બટાટા તાજા, તમને ખબર?
હવે કાલના વાસી પડે તોય તાજા કરે.
બુંગો મય મૂંગો મય ત્યાં ન આમાં વાસી સાંભળી ગયા હવે આગા બેઠા બેઠા.
કેવી મજા આવી ગઈ કા?
બટેટા ખાવાની બહુ મજા આવી હો.
આપણે ખોટું બોલીને બટેટા ખાઈ લીધા.
ખાઈ લીધા. હા હારા
આપણે છે ને હવે આપણે આમ જ કરવાનું, આપણે રળવું તો ન
એમ જ
લા કાનાભાઈ, બટાટા કાકા બહુ વખાણે ઓલા ગોપાભાઈ ની હાચી વાત છે?
પડે.
એ હા બનાવ્યા ગોપાલ દાદા.
હે,
બહુ હારા બટેટા બનાવ્યા એણે.
શું ભાવ આપે?
ભાવ હું, આપણે તો એમનેમ ખાઈને
હવે
તો છેતરવાના છે એમ ને?
આવ્યા.
છેતરવાના
હા,
છેતરવાના તે.
છે.
એમ કહીએ.
જાવ જાવ, આમ જો તમે પણ હાટ બોલાઈ ગયો.
હા, કાના આજા એને છેતરી દઈએ આપણે. અને ધરાઈને ખાઈ લેજો હો, ધરાઈને ખાઈ જઈએ.
જાવ જાવ જાવ, નકર ખાલી થઈ જાહે.
હા હા, હાલો.
હાલો હાલો.
હલો બટેટા આવી ગયા, બટેટા બાફેલા બટેટા તીખાને તમતમતા. હલો ભાવનગરના લોકર બટેટા તીખાને.
આ લોકર શું ભાવ છે?
અરે 10 ના 3. આમ જો તમે એક ફરતા.
એટલે આપા 10 ના 3 એટલે કઈ એટલા બધા પૈસા હોય?
અરે અત્યારે ભાવ છે લોકર, તમે શાખો. ભૂંગળા બટેટા, ભૂંગળા તાજા.
હાલે છોકરા, શું ભાવ છે?
હાલો
10 ના 3.
10 ના 3. તો તારો દાદો શું કે 10 ના 2?
ઈ 10 ના 3 જ કે.
મારે તો સાંભળે ફેર ચૂસ.
ના ના,
હલો મળો ખાવા. એ ભૂંગળા ઠેલી દે આખી.
ભૂંગળાનો શું ભાવ છે?
5 રૂપિયાની થેલી.
5 રૂપિયાની ઠેલી.
રૂપિયા નહીં
હવે તમે દાદો દીકરો બે 5 રૂપિયાના 100 ને
દયાભાઈ, આ તો રૂપિયા નથી મળતી આપણા ગામમાં.
રૂપિયા તો કહું છો.
હે,
એ રૂપિયા રૂપિયા ન મળે, તમે ભૂંગળા એકદમ ખાઓ.
તારા શાક તો ખરો કાના, આપણે હું કે હું નહીં.
હા, હાલો હાલો જરા.
હા,
હા બટેટા ઈ ખાને તમ તમ તા લોકર
થોડો તો
હાલ
લોકર બટેટા લોકર.
લોકલ લોકર આ બાદશાહ બટેટા હું લોકલ લોકલ સોચ્યા ગોપા દાદા.
તમે ખાઓ તો ખરા, ટેસ્ટ છે.
લોકલ એટલે
લોકર લોકર આવે લોકર.
Local local.
હા, ભાવનગર યાર્ડના, ભાવનગરના યાર્ડના છે.
કાના બટાટામાં કઈ છે નહીં હો.
આપણે પેલા ખાઈ લઈએ નિરાતે, હેરાન થઈ ગયું પાણી બાણી પી પછી કેવું દવાખાને પેટમાં બળે મને.
એને કહ્યું
ખાનગી કરી છે સાવલા ખાતા ખાતા.
કાક વાત બનાવી છે બેય.
ઓલા વૈયા ગયા ને એમ જાવા નથી દેવા.
એમ મય જવા દે.
હવે બટેટા ઈ ખાને તમ તમતા. હાય બટેટા વાલો.
એ હવે બાંગુણામાં ખાઈ લેવા દે.
હા ખાવ ભાઈ.
બાંગુ નાખા મારા કાનમાં, કાનના પડદા તોડી નાખી તું.
કેટલાના છે આલા?
60 રૂપિયાના બટેટા ક્યાં?
60 ના છે, 60 ના છે,
હે,
હા જ ને
હા
60 રૂપિયાના છે.
આ તો બે આપણી કલ્લી કર.
જલ્દી આપણે એની જોરે હવે એક એક ખાઈ લે હો. હિતેના કલ્લી મેળે
હા 70 ના કિલ્યો
હા, કરી નાખો.
હો.
તો નાખું 70 ના
હા
પેલા ખાવા તો જો.
તો ખા હે ઈ.
70 રૂપિયામાં આ થાળી ભેગી ને
ના ના, થાળી થોડી વેગી હોય.
તો
અમે નવો ધંધો ચાલુ કર્યો અમે આ ભાઈ ચાવલા એ
એટલે તમે શું કીધું 70 રૂપિયા છે તો 70 રૂપિયા. મને એમ કે આપણે થાળી ભેગી આવતી હશે
થાળી થોડી ભેગી હોય.
તો.
એક કના
લાવો લાવો હવે પૈસા આપો. હાલો.
પાણી ક્યાં?
હે પાણી આજા ન્યારું આયલું છે હે ન્યારાનો.
પાણી તીખું બહુ લાગ્યું. ન્યારાનું પાણી મી નો પી.
અરે વીગડા ગયા અમે.
ઓય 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 ઓય, મને બળે,
હે
લે
પેટમાં બળે. ઓય ઓય ઓય,
ખાઈને મળે
અરે કના હાલ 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 આમ પાણી પાણી સાજ ભાઈ.
આ પેટમાં બળે છે. ઓય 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 ઓય, આ હું બટાટા કહેવાય?
પૈસા લાવો ભાઈ. તા હું છે આ
અરે અગ્નિ આલી અગ્નિ પેટમાં.
સાવલા આ તું ને તારો દાદો બે ખેતરમાં છો
ઓયમાં, ઓય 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 ઓય.
ખાઈને આમ કરે, ખાઈને આમ કરે.
હે?
અરે ડાયાભાઈ, અરે આ બટાટા કેવા? આમ તો પેટમાં કેવું બળે.
ઉભો રે.
ઓયમાં, ઓય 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 ઓય
હું આમાં નાખ્યું?
આમાં લસણિયા બટેટા છે, પૈસા દેતા જાઓ.
ઓય,
લહણ બહણ જ નાખ્યું તે કઈ આમાં બીજું કઈ નાખ્યું?
સાવલા ઓય બાપા, ઓય બાપા, સાવલા ખેલ કર્યા
આમાં હું નાખ્યું?
હાલ કના હાલ લઈ જાવ
હાલો હાલો,
આઈને ખાઈને જો.
તને.
દવાખાના જવું છે આપતો.
એ પૈસા તો દેતા જાવ.
પૈસા ગયા આવે.
લે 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 પૈસા.
એમ બોલ માંગતા થા. ખાઈ જાહે, ખાઈ જાહે.
આપણે બટેટા હતા કેવા?
વાંચી હતા.
પેલા બોલમાં બોલમાં વાસી ત્યાં જ ગ્રાહક ના આવવા દીધા.
ઓ બાપા,
એલા ખામા વાસી છે આ.
પણ મને ભૂખ લાગી, મને
પણ તને તું ક્યાં છો ને વાસી છે વાસી છે એમ.
અત્યારમાં નથી.
ઓલા ને કાળે ખાધા ભેગમાં ભેગા જ કીધું હોય મારી હોય બાપેલા મીડિયો કરવા. આ વાસી ભૂંગળા લઈ લે અને આને નાખ્યા વેણમાં. હાલ કોક માંદા પડશે ને તો મારી મારી આપણને બીજા તોડી નાખશે. હાલ હવે હાલ.
ભાગો ભાગો ને તો.
હા હાલો.
આવવા દે.
ધંધો ગયો, બટેટા ગયા, બટેટા વાસી ગયા, તાજા ભૂંગળા રહ્યા અને ધંધો ખોટમાં ગયો. બોલો લ્યો.